હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તૈયાર મજામાં થશો? તો આજ અત્યારમાં વહેલા જાગી ગયો છે ને, કેમ કે અહીંયા જમણવાર ને એવું બધું છે, લગ્ન ને એવું છે, એટલે વહેલા જાગવું પડશે. અને હારવાર મારે વાળ કપાવવા છે ને, તો આપણે વાળ કપાવવા જવાનું છે. તો પેલા વાળ કપાઈ નાખી, કેમ કે કાલ શનિવાર હતો એટલે કઈ વાળ કપાણા નહીં. આજ રવિવાર છે એટલે આજ તો કપાઈ જાય. તો વહેલા જાગી ગયો છે ને વાળ કપાવવા જવું છે, તો આપણે પહેલા છે ને વાળ કપાવતા આવીએ. તો નાઇન બાઈન આપણે થઈ ગયા છીએ ફ્રેશ ને, અત્યારે બહુ મોડું થઈ ગયું છે ને, કેમ કે કારનો નાઇન બાઈન વાળ કપાવીને ફ્રેશ થઈ ગયો હતો ને કે વાત પૂછવામાં પણ કામ એટલું હતું ને અહીંયા તે વાત જ પૂછવામાં. અત્યારે વાળ બાળ કપાઈ નાખ્યા છે આપણે, જો સારા કપાણા છે કોમેન્ટમાં કહી દેજો, બરાબર. તો અત્યારે હું તૈયાર થઈ ગયો છું ને, જમણવારમાં ત્યાં થોડું કામ છે ને તો ત્યાં જવું પડશે ને, આપણે કામ તો કરાવવા જવું જ પડે ને. અને હારવાર અહીંયા બોર્ડ લાગી ગયેલું છે, એ લોકોને તમને દેખાડું, બોર્ડ એટલે બેનર, બરાબર. એ દેખ જો જીગરભાઈ છે, વેગડ પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે છે ભાઈ. તો ત્યાં જવું પડશે ને, એ મારા ભાઈબંધના લગ્ન છે ને, તો અત્યારે ત્યાં કામ કરવા તો જવું પડશે. તૈયાર થઈ ગયો છે મારા મમ્મીની બધા તૈયાર જ છે, જો બે ગયા છે, જો શાંતિથી. નહીં સંભળાય રાવા દો ને, ત્યાં ઠેઠથી બોલે છે જય માતાજી. તો મારે કામ છે ને તો હું પેલા ત્યાં જાઉં. જમવાનું શરૂ થઈ ગયું છે ને અત્યારે છે ને આ ડીશો ખાલી થઈ ગઈ છે ને, જો આ ડીશો ને છે ને, હા આપણો ભાઈ જો ડીશુ બટેટા, હા બટેટા વાળા છે આકાશભાઈ, હા પડી જાય. જમવાનું શરૂ થઈ ગયું ને અત્યારે છે ને ડીશ પૂરી થઈ ગઈ છે. જો બટકા વાળા ભાઈ છે જીગરભાઈ, આપણા જીગરભાઈ છે. જો ગરદી અત્યારે ફૂલ થઈ ગઈ છે ને, અત્યારે વેટિંગમાં હું ડીશો ને એવું લેવામાં છું ને કામમાં છું એટલે એમ કહું, એટલે વ્લોગ ઓછો શૂટ થાય છે. આપણા ધર્મેશભાઈ આવી ગયા છે કાલવાળા, યશભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, આ દરરોજ બ્લોગ જોયો છે. ગરદી એવી થઈ ગઈ કે વાત પૂછોમાં. જો અત્યારે જમણવારમાં ગરદી જોવો તમે ફૂલ થઈ ગઈ ને, સેજ સેજ ડાઉન પડ્યો છે ને, આપણા વરાજા સાહેબ બે ગયા છે. જો આપણા વરાજાભાઈ છે જીગરભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ. આ વરાજાભાઈ છે ને એનો મેં તમને બેનર હમણાં બહાર દેખાડ્યું, આ બેઠા છે, સાંજે ડિસ્કો કરવાનો છે બહુ, તો વાંધો નહીં. એ વરાજા સાહેબ છે આપણા. અને અત્યારે જમવામાં ગરદી એવી છે ને વાત પૂછવામાં. તો ગુલાબ જાંબુ આવ્યા છે ને અમારા આકાશભાઈ જો બ બાટે બોલાવે છે ઊભા ઊભા કાર બટકા ને એવું બધું. જો આ દમાલું છે, પનીર છે, રોટી છે, દાળ ભાત ને એવું બધું. હા ભાઈ આ ગુલાબ જાંબુ આવે ને તો ખાવા મળ્યા છે. જો મોટું જો શું ને તમે તો હાલો હાલો લઈ લો ડીશ. હા હાલો જો અત્યારે જમવા બેસી જાય છે બધા, કેમ કે હવે પતી ગયું, ડાઉન થઈ ગયું છે. જો બધા લાઈનમાં લે છે. હા એ આપણો વ્લોગ બહુ જોવે છે, આપણો વ્લોગ આ બધા જો જમવા બેસી જવાનું છે. તો અત્યારે છે ને જમવા પેલા બેસી જાવી, આપણી ડીશમાં અમે બે છીએ. એટલે જમી લીધું છે ને અમે જમવામાં આટલો વાર લાગી કે વાત પૂછવામાં, કેમ કે આ રોટલી ખાલી થઈ જાય તો આ ખાલી થઈ જાય, એમાં કઈ જમવામાં હકનું. એટલે છેલ્લે જમવા બેઠા ને આ ભાઈ છે ને ગુલાબ જાંબુ પીરસતા પીરસતા આઠ ગુલાબ જાંબુ ખાઈ જાય ને ટોટલ કેટલા ખાધા?
પછી પાંચ ખાધા, વીસ હશે, વીસ વીસ ગુલાબ જાંબુ ખાધા.
વીસ, ટોટલ વીસ ગુલાબ જાંબુ. અમારા ભાઈઓ હે ને ભાઈઓ એ ગુલાબ જાંબુમાં વખણાય.
હમ ભાઈઓ ડામ ડમ ડામ ડમ.
હા, વીસ
ફાંકા જી કે ફાંકા.
વીસ ગુલાબ જાંબુ એમ કે સાચું છે, સાચું છે, મેં ગણ્યા હતા વીસ ગુલાબ જાંબુ ખાધા. એ રેકોર્ડ.
હવે હવે થોડોક ટીંગાવાનું, થોડોક ટીંગાવાનું જો.
તમારે કોઈને ચેલેન્જ કરવો હોય ને તો વહી આવો. જો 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 હમણાં પડે તો રહી જાય. તો ફેમિલી અત્યારે છે ને હાંજ પડી ગઈ છે ને, કેમ કે અત્યારે લગી થોડું કામમાં હતો ને એવું હતું ને ફોન ચાર્જરમાં પડ્યો હતો, એમાં હું કઈ વ્લોગ શૂટ કરીને ગયો. અને અત્યારે હાંજ પડી ગઈ ને હું આવી ગયો છું અગાસી ઉપર, કેમ કે અમારા દાદા એ કાંઈક કામ છે ને શું કર્યું તમને કંઈ ખબર હોય તો કહી દો, તમને થોડી ખબર હોય. આવું કાંઈક કર્યું છે. યા દોડી બાંધી અને હારવાર આમથી આમ વેલ કાઢેલી છે. હું તે ઈ કે ઉપર જઈને જોયા ઈ કે મેં કર્યું છે, તો હું તમને આ દેખાડવા લાવ્યો. ને હારવાર આપણી હારે આપણા મિત્ર આવેલા છે, તો અમે બે આયા છીએ અગાસી ઉપર જોવા કે શું કર્યું દાદાએ, તો એ કરેલું છે. અને હમણાં પાછું ડીજે ને એવું છે એટલે મારે એ થોડુંક શૂટ કરવું હતું ને, એટલે મેં થોડુંક દિવસનું ઓછું લીધું અને હમણાં ડીજે ને હાલતું રાખ્યું. મને એમ કે દાંડિયા રસ રાખ્યા છે બેઠા, પણ હાલતું ડીજે છે ને એવું છે, હવે જોયું જાય જેમ થાય નહીં. અને હું વિચારું છું કે કુર્તી પહેરું કે આવડા કપડાં પહેરું. અત્યારે છે ને હવે કપડાનું એમ ડિસિઝન હાલે છે કે આવડા એમ કે છે કે આવડા શીવડાવેલા પહેરી રાખ, કુર્તી ન પહેરતો એમ. મેં કીધું મારે કુર્તી પહેરવી છે તો બે બાજુ છે. અને હારવાર તો હવે ડીજે આવે ને તારે થાય ને, બાકી જમવાનું ને એવું ઘરે જમી લેવું, અને ડીજે આવે ને તારે આપણે કન્ટિન્યુ મળ્યા, બરાબર. તો ડીજેનો જે આનંદ માણવાનો છે, ડિસ્કો તો કરવાનો હોય, કેમ કે ભાઈબંધના લગ્ન હોય એટલે. પેલી અત્યારે છે ને જમવાનો સમય થઈ ગયો છે ને જમવામાં આપણી ફેવરેટ એટલે ફેવરેટ આઈટમ બની છે, કેમ કે ઘણા સમય તો કહેતો હતો કે મારા માટે ખીર બનાવો ખીર બનાવો, તો આજે ખીર બની ગઈ છે ને, કેમ કે કાલ પાછો આપણે સરપ્રાઈઝ વાળી જગ્યાએ નીકળી જવાનું છે, તે આજે કે હું બનાવી દઉં છું એમ. તો આજે આપણી ખીર બનાવી દીધી છે ને જમવામાં જો હા હું ભીંડો છે, ખીર છે ને ભિખારીને એવું બધું પડ્યું છે ને હારવાર રોટલી છે. તો આપણે તો ખીર ભાવે એટલે ખીર જ ખાવાની છે, તો જમી લઈએ ને જમીન પછી તૈયાર થવાનું છે. તૈયારમાં તો આપણે એટલું બધું હોય નહીં, ખાલી કુર્તી ને એવું પહેરવાનું હોય, બાકી તો વાળ બાળ ઓળાવાનું બીજું કાંઈ હોય નહીં. તો જમીન પાછું એમાં લાગી જવા છે ને અત્યારે છે ને ઠંડી પડવા મળી ને ટાઈટ આવે છે થોડીક થોડીક, તો આપણે કુર્તીને એવું પહેરીને પછી ડિસ્કોમાં જઈએ આપણે. ફેમિલી અત્યારે છે ને મેં જમી લીધું છે અને અત્યારે થઈ ગયો છું રેડી, કુર્તી બુર્તી પહેરીને, કેમ કે તૈયાર તો થવું પડે ને, કુર્તીને એવું તો પહેરવું પડે ને, ભાઈ બહેન લગ્ન છે એટલે. તો બાકી મોજડી પહેરી લીધી છે, વ્હાઈટ પેન્ટ છે ને દૂજા કુર્તી છે અને આ ચેન પહેર્યો છે.
ચેન પહેરવો પડે ને પાછું થોડુંક સારું દેખાડો. તો ચેન પહેરો છે ને, આ વાળ તો એક આમ જ રહે મારા, અને વાળનું તો કંઈ કહેવાનું ન હોય, કેમ કે વાળ તો છોકરાને એવા તો હોય. તો ડીજે આવી ગયું છે ને, તો હમણાં ત્યાં જવાનું છે ને બાકી તો ડિસ્કો ને એવું કરશું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, અત્યારે હું છે ને આવ્યો તો એન્કર, મારા દાદા ને બધા બેઠા હતા ને, તો અહીં પર આવ્યો હતો, કેમ કે ફઈ ને બધા આવેલા છે તો બધા બેઠા છે. તો હારે હારે મારા બેન બાજો તૈયાર થઈ ગયા છે એમ હો, અમારા બેન મેચિંગ મેચિંગ થઈ ગયું, જોઈ જો છે ને મેચિંગ મેચિંગ. તો બે તૈયાર થઈ ગયા ને એ ચણિયા ચોળી પહેરી લીધી છે, જોઈ જો આવી ચણિયા ચોળી તો એ જે હોય મને કઈ ખબર ન પડે.
ચણિયા ચોળી નથી, ક્રેપ ટોપ છે આ તો.
એ પહેરેલું છે ને કેવું લાગે જરા કોમેન્ટમાં કહી દેજો ને, મને તો એમ હું તો સારું જ લાગ્યું એની કરતા તે. ફેમિલી, અત્યારે છે ને બહાર વહી આવ્યો છું ને, અહીંયા જો ગેટ છે ને, આ મારું ઘર છે. તો અહીંયા ગેટ અમે ઊભા છે ને, ડીજે જો આમ વાગે, તમને લાઈટ દેખાતી છે, દેખાય? તો ત્યાં આપણે જવાનું છે ને, અત્યારે ઉતારો ત્યાંથી રાખેલો છે એટલે. અને અહીંયા જો ભાઈબંધ બધા ઊભા છે ને, જવાનું નક્કી કર્યું છે. આ સબસ્ક્રાઈબર છે આપણા.
હા, ઉત્તમ.
જે શરૂ થઈ ગયો છે ને જાય છે.
अरे अभी तो पार्टी शुरू हुई है।
તો ફેમિલી ડિસ્કો કરીને કરીને એવા થાકી ગયા ને કે વાત પૂછો મને. અત્યારે હું આંકોના રૂમમાં આવ્યો, કેમ કે જ્યાં બધા હશે તે બોલ બોલ કરશે, તો આમાં થોડોક મારો અવાજ ઓછો આવશે, કેમ કે મને તો ઓછો સંભળાય છે, કેમ કે ડીજેનો અવાજ એટલો બધો આવતો ને કે વાત પૂછોમાં. અને ડિસ્કો કરી કરીને એવા થાકી ગયા ને કે વાત પૂછોમાં, બહુ થાકી ગયા છીએ. અને બાકી તો હવે પાછું કાલ જાનમાં જવાનું છે અને એવું બધું કરવાનું છે. તો બાકી તો હવે તો એન્ડ વ્લોગ આપણે કામ કરવા મળશું ને આપણું એન્ડિંગ આપી દઈશું, કેમ કે પાછું કામ ઉપર લાગવાનું હોય ને તો પાછો કાલમાં નવો વ્લોગ ન આવી કે, એટલે અત્યારે કામ ઉપર લાગી જઈશું. બાકી તો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા કાલ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય.